લીધો.
શીતલ, મારી લાટકી એક સાળી છે ને તું આવી રીતના બોલસ તું?
મોંઘું લીધું હોય, મેં મોંઘી હાડી લીધી, એને જ ખાલી પચીસો નો ડ્રેસ લીધો.
ના ના શીતલ, સૌથી વધારે મોંઘી વસ્તુ મારી છે.
પચીસો રૂપિયાનો ડ્રેસ કઈ મોંઘો કહેવાય? મેં પાંચ હજાર નો હાડી લીધી છે.
પણ હવે સાંભળો, હવે હવે જે હોય આપણે રવિનાને આપણે મીઠા મોઢા આપણે કરાવી.
રવિનાને જોઈને ભાન ભૂલી જાય હો તારા પપ્પા તો. શીતલ શીતલ બોલવા માંડે રવિના.
મને કાંઈક એવું જ લાગે છે.
એટલે એમ નહીં, એમ એને જોઈને એટલો હરખ આવી જાય એને.
હા, એ તો હું જોવ જ છું, હરખ કેટલો છે એમ.
રવિના, તારી બેન તારી બેનને મીઠું મોઢું કરાય,
અડધી બનાવી ની લ્યો બનાવી.
Happy birthday.
Thank you બેન.
તારી તારી ભાણેજને મીઠું મોઢું કરાય.
એ તો બધા ઠીક.
હેપી બર્થડે.
જમાઈ, તમે કેમ નથી મોઢું મીઠું કરાવતા?
મીઠું જ મોઢું છે હવે એનું.
લ્યો, તમે મોઢું મીઠું કરો.
ના ના, મારે નથી ખાવું હવે, રેવા દો નહીં.
અરે મારી બેનનો બર્થડે તમે
ના ના,
અરે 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 હાટુભાઈ, એવું થોડું હોય?
ન ખાવ એમ હાલે? હાલ્યો.
કેમ તમે છે ને મૂંઝાઈ ગયા?
કાંઈ નહીં ભાઈ, કાંઈ નથી. હવે આ પ્રોગ્રામ પતાવે એટલે ઘરે જલ્દી ભેગા થાય ઘરે.
પણ પણ તમારું મોઢું કેમ પડી ગયું છે મને કઈ
હું ઘરે જવાનું, હું તો આજે રોકાવાની હું.
હાલ ઘરે વાંધે. હા, એ રોકાવાનું નથી હો અહીંયા. આગળ ત્યાં બધા આ બધી કાર્યક્રમ પતે એટલે હાલ મોટરસાઇકલમાં બે ફટાફટ. અહીં નથી બેવાનું, નથી અહીં રોકાવાનું.
ના ના ના, હું જ રોકાવાની. બનાવી કહી દ્યો.
હા તો હવે રેજે અહીંયા, હાવ રેજે, તું નહીં બોલાવા હું તને.
એ
એટલે તમારે કહેવાનું શું થાય છે? એલો
કાંઈ નહીં, વાડીએ કામ છે, અહીં નથી રોકાવાનું આપણે. આ તો મને કીધું નતું કે અહીંયા હું કામે આવ્યા હતા. બર્થડે હતો કેમ મને વાત તો કરી?
બર્થડે મેં તમને કીધું જ તું.
આવા પ્રોગ્રામની મને ખબર નહોતી અહીંયા.
મારી બેને મારી હાટુ બર્થડે પાર્ટી રાખી, મેં તમને કીધું જ તું.
આ તો કાંઈ વાંધો નહીં, હાલો પ્રોગ્રામ પતે એટલે ઘર ભેગા.
પણ તમે બોલવાનું બોલો, નો બોલવાનું નો બોલો. હું અહીં નો રોકાઈ શકું?
આટલો બધો શેનો ચટાકો છે?
એ તો દેખા.
મારી બેનનો બર્થડે છે ને આટલા ઉપાડે આવ્યા છો?
હા, એ તો હું જોવા જ છું, કયું નો જોઉં છું.
આ તો મારે બગાડવો નથી બર્થડે, એટલે ઇજ્જતથી તમને રાખી છે.
એ તો વર્ષોથી જોતો જ આવું છું, બેન ને બંને ને બધું છે એ હું.
એટલે શું થયું છે?
તમે એલાવજી સમજો ને, હકીકતમાં એવું કાંઈ નથી. મને ખબર છે તમારા મગજમાં હું હાલે છે ની.
એ તો મને ખબર પડી ગઈ, હું તારી ભેગો રહ્યો દસ વર્ષ થયા લગ્નને, મને ખબર હોય?
રવિના
તમને દસ વર્ષ છે ને, મને છ વર્ષની હતી ને તે તો નાનેથી મોટી કરી છે આ લોકોએ.
હા તો એમાં કયો ઉપકાર કહેવાય? તો બધા મોટા કરતા જ હોય એમાં, પણ આવા બધી નથી આવા હી હા ને
બોલવામાં સભ્યતા રાખો જમાઈ, આવું સારું નથી લાગતું અમારી સામે બોલો છો તો.
રવિ રવિના, કેમ મારા હાટુભાઈ આવી રીતે બોલે છે?
બનેવી જેના મગજમાં કચરો ભર્યો હોય ને ઈ જ આવું બોલે.
નહીં પણ હું થયું હું મને કઈ ખબર પડતી નથી.
તમે મને જેમ લાઈટકી દીકરીની જેમ રાખો છો ને, એટલે એના મગજમાં કાંઈક બીજું ચાલે છે.
હા એ હાટુભાઈ,
તો હોય એવું કે એમાં, અને એ સાચું જ છે, એમાં કઈ ખોટું નથી કેતો કઈ.
ભાઈ એમ નહીં હાટુભાઈ, તમારા મગજમાં હું વિચાર આવે છે મને કહો તો ખરા તમે.
તમને ખબર, મને શું ખબર હોય? એને પૂછો, તમને નથી ખબર?
પણ મને મને શું ખબર રવિના, હું કે છે મને કઈ ખબર પડતી નથી.
ભોલા થઈને મારી અમે શું પ્રશ્ન પૂછો છો તમે? હું જોવ જ છું બધું, વર્ષોથી જોતો આવું છું.
કાંઈ નહીં બનેવી, એનો કહેવાનો અર્થ ઈ થાય છે કે તમે મને એટલી બધી ટૂંકમાં હાચવો હો ને, એટલે આપણે બેને કાંઈક હોય એવું કહે છે.
હે, હું બોલો છો જમાઈ, મોઢું સંભાળીને બોલજો.
તો કાગડો ઉડે જગ જોઈ, બધી ખબર હોય અમને.
કાગડો ઉડે જગ જોવે, બાકી પાડી દઈશ અહીંયા ને અહીંયા.
તને હું ખબર? હું તો ધંધે વયો જતો હોય પછી આ તો મારી સામે આમ આમ કરે છે, ધંધો ધંધે વયો ગયો હોય પછી હું કરતી, મને શું ખબર ફોન.
હાટુભાઈ, તમે જે વિચારો છો ને એ એવું નથી. તમારા મગજમાં જે કાંઈ વિચાર હોય ને એ તમારા મગજમાં ખોટા વિચાર છે. આજે રવિના મારી જે સાળી છે ને, મારી દીકરીથી વિશેષ હું માનું છું. જો આ મારી દીકરી મીના જ રહી ને એવી જ રીતે અને મારી મોટી દીકરી સમજુ છું. અને તમારા મગજમાં ઊંધા વિચાર આવે છે, તમને શરમ થવી જોઈએ, તમને શરમ થવી જોઈએ.
હા માસા, એમ જ કે છે પપ્પા, એને બે દીકરીઓ છે, એક દીકરી નથી એમ કે છે જ્યારે વાત કરે ને ત્યારે.
અને પહેલેથી મેં મારી દીકરીથી વિશેષાને રાખી છે, પછી આ મારી છોકરી મારે બે આંખે હરખું દેખાય જ મને. અને બોલવામાં સભ્યતા રાખજો,
ગમે ત્યારે મારો બનાવી આમ, મારો બનાવી આમ.
તો વખાણ ન કરે
હા, માને તો કદી હારી રાખતી જ નથી, એને બનાવીને જ વખાણ કરે છે. બધા વળકે વાહ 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 જ કરતી હોય.
આજ પતી ગયું તમારું? આજ મારા મા બાપ જીવતા હોત તો હું એમ કહેતો કે મારા મા બાપ, મારા બાપુ મારી હાટુ આ લઈ આવ્યા, મારા બા હાટુ મારી હાટુ આ લઈ આવ્યા.
તો બાપ હોય તો લઈ આવે ને બધું.
આ તો મારા બાપ સમાન હે.
તો એના બનેવીનું ન કે.
આ
સાંભળ્યો તમે હાટુભાઈ? સાંભળ્યું હું કીધું એને? તમે મગજમાં જે કાંઈ
એક દીકરી એના બાપ પાસે લાડ ન કરે તો કોની પાસે લાડ કરે? તમે મને લાડ કોટથી રાખો છો?
કેવા વિચાર છે આના તો હાવ.
મારે કામ ધંધા કરવા કે તને લાટકોટથી રાખવી? તો ક્યાં તને કઈ ઘટવા દીધું છે? તને તું કેવી ત્રણ ત્રણ હજારની હાડી લઈ આવે તને.
માણસ પૈસાનો ભીખો ન હોય, ભેદ ભાવના અને પ્રેમનો ભીખો હોય.
હાટુભાઈ, તમારા મગજમાં જે કાંઈ વિચાર હોય એ વિચાર તમે કાઢી નાખો. અને હું મારી દીકરી જેમ જ માનું છું. આ મારી દીકરી મીના છે એમ એવી રીતે બે દીકરી હું સમજુ છું. અને તમારા મગજમાં શું છે મને ખબર નથી, પણ તમારા મગજમાં જે હોય તમે કાઢી નાખો તો તમે જિંદગી
ના ના બનાવી, એને સમજાવવાની કાંઈ જરૂર નથી. હવે વેમીલા માણસ હારે જિંદગી કાઢવી જ અઘરી છે. એને જો મારા બાપ સમાન બનવી ઉપર ખોટો આરોપ નાખ્યો હોય તો હું એની હારે જિંદગી કેવી રીતના કાઢું? તમ તાર તમે એનાથી નીકળી શકો છો.
રવિના,
મને
ના,
રવિના શાંતિ રાખ, આ સમય એવો નથી.
મારા
તમે સમજાવતા કેમ નથી ઊભા છો?
પણ હું સમજાવું છું, પણ હવે મારા હાડુભાઈ નથી સમજતા તો શીતલ હું શું કરું છું કે
તમે થોડીક બોલવામાં સભ્યતા રાખો. મારી બેન એવી છે નહીં.
એ તો પછી ગમે એને ઘરવાળાને શક થાય ને, ગમે એને શક થાય.
અને મારા વરના ચરિત્ર ઉપર તમે ઉંગલી ન ઉપાડી શકો. આ તો મારી બેન ભોળી છે એટલે સહન કરે છે, બાકી બીજું કોઈ હોય ને તો તમને ક્યાંય મૂકી આવે.
ના ના બેન, હું હવે એ ઘરમાં નથી જવાની. એને જવું હોય ને તો એકલા જાય.
અરે એવું ન કરાય, જે છે એ આપણું આજ ઘર સાચું છે બેટા. અમે તો થોડોક ટાઈમ પછી તારે રહેવાનું તો આની જ હારે છે.
એક કામ કરો, પહેલાં શાંતિથી બેસો. ભાઈ રાજભાઈ, તમે શાંતિથી બેસી અને વિચારો અને પછી આપણે એનો નિર્ણય લેવી. બેસો તો ખરા.
ના ના બનેવી, મેં નક્કી કરી જ દીધું છે.
તું બેહીને વાત કર, શું થયું અને આ શેમાંથી થયું તારા બનાવીને કે મને હરખી વાત કર એટલે ખબર પડે.
અરે તમે બી મને આટલી લાડકોડથી રાખતા હોય, મારી આટલું વસ્તુ લઈ આવો, મારા જન્મદિવસ તમને બેને યાદ હોય, એને તો ઈ યાદ નથી. મારી હારે લગ્ન કર્યા, હાથ ફેરા ફેરી છું હું તમારી હારે.
પણ પાટલા આવું મારે કામ ધંધો કરવો કે એનો જન્મદિવસ યાદ રાખવો?
તો તમારે ન ઉજવી તો કાંઈ નહીં, અમે તો ઉજવી છીએ ને, તો અહીંયા આવીને શું કામ એનું મૂડ ખરાબ કરો છો?
મલ
અમે એના મા બાપ છીએ, તો અમે તો અમને તો અમારી છોકરીનું હોય કે ન હોય, તમને નથી તમારા મા બાપનું? મારી છોકરી નથી રાખતી ન્યા એ બધાને, તોય તમે આમ મેણા મારો છો.
શીતલ, શાંતિ રાખો. ભાઈ રાજભાઈ, તમે લાંબુ વિચારો કે તમે જે વિચારો છો એવું કાંઈ છે જ નહીં. તમે આખા ગામમાં પૂછી શકો છો મારું નામ, મારું એટલું મોટું નામ છે ને તમે આવા આવા વિચાર તમારા મગજમાં ખરાબ વિચાર આવે છે. થોડુંક શાંતિથી વિચારો અને તમે રવિનાને તમે હારો તમે લેતા જાઓ તમે.
ના, હું નથી જવાની.
એવું ન હોય, સાચું ઘર ઈ જ કહેવાય.
તો પેલા એને હેને બેન ચોખવટ પાડવી લ્યો. આજ પછી એને મારા બનેવીનું નામ નો લે,
ઈ તો નામ નહીં લે, બીજી વાર તો હું આવું તો એનો ખાખરો ખેરી નાખી. ઈ છે ને હું છું, આ તો એક વાર હું જવા દઉં, કાંઈ બીજી વાર મૂકું નહીં. તને ખબર છે ને તારી બેનનો સ્વભાવ?
નકર હું છૂટાછેડા દઈ દઈશ, મારે એવી કઈ જરૂર નથી.
અરે અરે, આ ન થવાનું થાય છે. હું કરું, કઈ કંટાળો આવી ગયો. હું તમને શું કહું છું, શાંતિ રાખો ત્યાં તમે એને લઈ જાઓ અને શાંતિથી રહ્યો અને આવા ખોટા શક ન કરો. જેની આંખમાં કમળો હોય એને પીળું જ દેખાય. ઈ એની આગળ લાડ પ્યાર ન કરે તો કોની આગળ કરે? તમે નથી કરતા તમારી બા આગળ, તો ઈ ક્યાં જાય? તો ઈ અમારી બે આગળ ન કરે તો કોની આગળ કરે? હારા વિચાર લાવો, હારા, આવા નહીં. અને આ તો એક વાર તમને જવા દઉં છું, બાકી બીજી વાર મૂકીશ નહીં, હું મારી છોકરીને ખુદ આવીને લઈ જઈશ. પછી તમે છો ને હું કોર્ટમાં લાંબા કરી દઈશ.
ભાઈ
ઈ માફી માંગશે તો જ હું જઈશ, નકર નહીં જાવ એને હારે.
માફી તો એને આજે માંગવી પડે ને કાલે માંગવી પડે. હાલો હવે વાતનો સુલા કરો ને અંદર જમવા ભેગા થાય.
મુનાભાઈ, ખરેખર આ તો મારી માનસિકતાનો જ પ્રોબ્લેમ હતો. કહેવત નથી કે ભાઈ શકનો કોઈ ઈલાજ નથી. તમે આગળ વાત કરીને પાટલા આવો કે જેને આંખમાં કમળું હોય ને પીળો જ દેખાતો, એટલે ખરેખર ખરે
એમની કોઈ દવા જ નથી. તમે સારું વિચારો તો સારું થાય, નરવું વિચારો તો નરવા વિચાર આવે.
તમે હાડુભાઈ નહીં માનો, આજે રવિના રહીને એને મેં મારી દીકરીથી વિશેષ હું અને મારી ઘરવાળી શીતલ, શીતલની નાની બેન છે તો એને દીકરી જેમ એને ઉછેરી છે. એટલે તમારા મગજમાં જે કાંઈ વિચાર હોય એ તમે કાઢી નાખો અને ખરાબ વિચાર મગજમાં આવવા જ ન જોઈએ.
ના ના એમ તો સારી છે, મને હાચવે છે સારું, પણ મેં આગળ વાત કરી કે માનસિકતાનો કોઈ સોલ્યુશન નથી, શંખાની કોઈ દવા નથી. અને મારી અંદર જે કચરો હતો એ ખરેખર જે થયું સારું થયું, એ નીકળી ગયો. મને શંકા હતી એની પર, પણ પણ હું ખુદ આજ મારી નજરમાંથી હું ગરી ગયો કે મેં આ
પેલા માફી માંગો મારા બનેવીની.
એવું કાંઈ હોય નહીં, કાંઈ મૂંઝાણ ન હોય, આવું હાયલા રાખે.
તમારે જે સારા માણસ માથે મેં આવો ખરાબ વિચાર કર્યો એમ.
હવે હવે જે થયું તે તો મારે
પહેલા તમે માફી માંગો મારા બંને પાસે, નકર હું તમારી નથી આવવાની.
અરે અરે રવિ અરે રવિના, માફી માંગવાની કોઈ જરૂર ન હોય.
અરે શાંતિ રાખ તું, આ તો એવી છે ને,
એને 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 પસ્તાવો થયો એટલે ઘણું માફી જેવું થઈ ગયું કહેવાય.
એની ભૂલનો એને અફસોસ થયો ને એ જ બહુ મોટી વાત. અને સાંભળો જમાઈ, જ્યારે આંખે જોવીને કાને સાંભળીને ત્યારે મનાય, ત્યાં લગી આમ નામ બોલેલું ક્યારેક જોયું હોય ને તોય સાચું નથી હોતું. સમજો કઈક સમજો.
સારું હાલો, હવે પતી ગયું. હવે એ કામ કરો, હવે આપણે બધા જમી લેવી.
ના, હવે જમવાનું ન કહેતા, અમે બે નીકળી જાય, એમાં જમવું નથી.
ના, મારી બેને મારી હાટુ હોય ને મસ્તી ના મારી ગ્રેવી.
નારે ના, મેં મન મનપસંદ બનાવી છે,
હા,
ચાલો બનાવો બનાવો, કાંઈ વાંધો નહીં.
બનાવવાનું નહીં, બનાવી તૈયાર રાખીએ.
તૈયાર જ છે, ખાલી જમવાની વાર છે. ભાણું પાડો એટલે હાલો.
જમવાનું તું પીરસજે હો, તારા હાથનું જ ખાવું.
કેમ?
હાલો માસી, આપણે જમી લેવી બધાય.
હા હાલો.
હાલો હાલો હાડુભાઈ, હાલો હાલો, તમે પેલા ચડો પગથિયા, પછી વાહેથી હું આવે.
હાલો હાલો.